Audio Jungle.
ભાવનગર જિલ્લામાં અનાજ માફિયાઓની એક નવી મોડેસ ઓપરેન્ડી બહાર આવી છે. ગામડાઓમાં ગરીબ પરિવારને રૂપિયાની લાલચ આપીને વચેટિયા મારફતે ઘઉં, ચોખા સહિતનું સસ્તું અનાજ ખરીદવામાં આવે છે અને આ અનાજ સીધું મોટા વેપારીઓ અને અનાજ માફિયાઓ સુધી પહોંચાડવામાં આવે છે. જોકે આ કાળો કારોબાર ભાવનગર જિલ્લામાં આજકાલથી નહીં, પરંતુ વર્ષોથી ચાલ્યો આવે છે. પહેલા આખાને આખા સરકારી અનાજના ટ્રક પકડાતા હતા અને હવે તેના પર અંકુશ લાગી ગયો છે, માટે અનાજ માફિયાઓ ગામો ગામ અનાજ ભેગું કરીને અનાજ વેચવાનું મોટું રેકેટ ચલાવે છે. ભાવનગર સિહોર તાલુકાના સણોસરા ગામમાં આજે અનાજ રેકેટનો પર્દાફાશ થયો છે. ગામના જાગૃત નાગરિક દ્વારા અનાજ માફિયાને વચેટિયાને રંગે હાથ પકડી પાડવામાં આવ્યો છે. બીપીએલ અને એપીએલ કાર્ડથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારનું ગુજરાન ચલાવવા માટે સરકારી અનાજની દુકાન પરથી ખરીદેલું અનાજ રૂપિયાની લાલચ આપીને અનાજ માફિયાઓના વચેટિયાઓ થ્રી થ્રી વ્હીલર છકડો ગાડી લઈને આવે છે અને ગરીબ માણસોને ટાર્ગેટ બનાવી તેમની પાસે રહેલ સસ્તું અનાજ ખરીદે છે. જો કે આ વચેટિયા પાસેથી વજન કરવા માટેનો કાંટો પણ પકડાયો હતો. સ્થળ પર જ વજન કરાય છે અને તેના નક્કી કર્યા મુજબ રૂપિયા ચૂકવાય છે. બાદમાં આ અનાજ સીધું મોટા અનાજ માફિયાઓ સુધી અને મોટા વેપારીઓ સુધી પહોંચી જાય છે, જેમાંથી અનાજ માફિયાઓ લાખો અને કરોડો રૂપિયાનો કાળો કારોબાર કરે છે. છકડો ચાલક ઇમરાન નામનો વ્યક્તિ હતો, જે સસ્તું અનાજ ખરીદીને પાલીતાણા મોકલાતો હોવાનો દાવો કરે છે. જોકે ભૂતકાળમાં પણ ભાવનગર જિલ્લામાંથી આઈએસઆઈ માર્કાવાળી સરકારી સસ્તા અનાજના આખાને આખા ટ્રક પકડાયા છે. તેમ છતાં ભાવનગર જિલ્લાનો પુરવઠા વિભાગ કાર્યવાહીના નામે માત્ર બેદરકારી દાખવી રહ્યું છે, જેના કારણે સરકારી અનાજનો પુરવઠો બારોબાર અનાજ માફિયાઓ સુધી પહોંચી રહ્યો છે. જોકે ભાવનગર જિલ્લાનો પુરવઠા વિભાગ એટલી હદે ખાડે ગયું છે કે જ્યારે પણ અધિકારીને આવા રેકેટની ખબર પડે છે અથવા તો મીડિયા મારફતે ખબર પડે છે, ત્યારે ભાવનગર જિલ્લાના પુરવઠા અધિકારી ચેતન પ્રજાપતિ ફોન જ રિસીવ કરતા નથી અને કોઈપણને જવાબ આપતા નથી. પરંતુ ભાવનગર જિલ્લાના પુરવઠા અધિકારી ચેતન પ્રજાપતિ કોઈને પણ જવાબ આપી રહ્યા નથી. એટલું જ નહીં, એક તરફ સરકારી અનાજનો બારોબાર કાળો બારોબાર ચાલી રહ્યો છે કાળો કારોબાર ચાલી રહ્યો છે, જેના પર કાર્યવાહી કરવાની ભાવનગર જિલ્લાના પુરવઠા અધિકારીની જવાબદારી છે, પરંતુ પોતાની જવાબદારીમાંથી અધિકારી છટકી રહ્યા છે.
મારું નામ છે સાંબળ હીરાભાઈ મેરાભાઈ, સરપંચ શ્રી સણોસરા ગ્રામ પંચાયત. સૌથી તો મુદ્દો અગત્યનો એ છે અમારી માટેનો કે સસ્તા અનાજ સરકારશ્રી આપે છે, પછી વિતરણ કરવાવાળા વિતરણ કરે, સમિતિવાળા વિતરણ કરે છે, બરોબર જ કરે, તાલુકા પંચાયતમાંથી બરોબર જ આવે છે. પણ આ વસેટિયા જે લઈ જાય એની પાસે મોટો લાભ લોલચ આપી અને મોટા પૈસા બતાવી અને સીધું પાલીતાણાથી રિક્ષા આવે એ જે અનાજનું વિતરણ થાય તરતો તરત બારોબાર એ લઈ જ લે છે. એમાં સરકારશ્રીનો વાંક નથી, તાલુકા પંચાયતનો વાંક નથી, અહીં વેચવાવાળાનો સમિતિવાળાનો વાંક નથી, કારણ કે એ તો બરોબર જ વિતરણ કરે છે. પણ આ વચેટિયા જે લઈ જાય છે મોટા પૈસા બતાવીને, કોઈ પણ સંજોગ મારા ગામની અંદર એ બંધ થવું જોઈએ. સરકાર આપને ઘણું આપે છે, ગુજરાત સરકાર આપણી, કેન્દ્ર સરકાર આપે છે, ગરીબ માણસ આપે છે, લાયક હોય એ માણસ બિચારા ગરીબ રહી જાય અને સીધા બરોબર વેચી દે છે. એની પાછળ અમે અમારી પંચાયત તરીકે અમે જવાબદારી અમે નિભાવશું. જે જેને લાગે એના નામે માપશું, એનું રેશન કાર્ડ ભલે બંધ થાય વેચતો એ અમે કરીશું, પણ લાયક રહી જાય છે ગરીબ માણસ એવી અમારે સરકાર અને અસ્મિતા આ વસ્તુ વહેલી તકે બંધ થાય. પાલીતાણા જ આવે છે રિક્ષા, આજે ઘણી રિક્ષા પકડી છે મેં, પણ બંધ થાય એવું અમારી નમ્ર વિનંતી.